ખીરસરાની પાવન ધરતી માથે સગર સમાજની પાવન ભૂમિમાં દાસારામ બાપાની કૃપાથી, ભગવાન રામની કૃપાથી, ભાગીરથ દાદાની કૃપાથી, રઘુકુળ વંશની કૃપાથી આવો અનેરો સમય મળ્યો છે, અનેરો પ્રસંગ ને આજ આનંદના પ્રસંગે આ સંતવાણી Lok dayro રાખ્યો છે ને એમાં સંતો બેનો ઘડી બેહી જાઓ. એ માસી બેહી જાઓ ઘડી. એટલે મારા માસી નો હોય બાપુ, એના ભાણિયાના માસી. મારા માસી ગુજરી ગયા ને એટલું થોડા હોય. બાપાની, રામચંદ્ર ભગવાનની, ભગીરથ દાદાની, બાલકૃષ્ણલાલની, રામદેવજી મહારાજની, ઘનશ્યામ મહારાજની, ભેગ ભગવાનની, સંત સમાજની, ધરતી મહાતની, કુળદેવી મહાતની, રામદેવજી મહારાજની નમઃ પાર્વતી પતયે. હર હર મહાદેવ. જાયમો એ ભાઈ, હે ભાઈ, એમ કે ને મારાથી થાય છે, હું કરું છું, હું નો થાય, ઈ ન્યાથી તમારે સમજવાનું, નીચું ઉતરવાની શરૂઆત. આ બધું ભગવાન કરે છે, આ બધું ઈશ્વર કરે છે, આ વિચારવાની જરૂર છે. જોકે એટલું બધું ભવ્ય આ જગ્યા અને મેં અહીં તને પ્રસાદ લીધો ને જોયું, મેં કીધું આ કેટલું લાંબુ છે? મને કે 230 ફૂટ. હજી હમુય પાછું 230 થાય. આટલી મોટી વ્યવસ્થા જે પાયામાંથી જે માણસોએ વિચાર કર્યો હોય એ સમાજના વહાલા વડીલો, સંતાનો, યુવાનોને એકવાર જોરદાર તાળીઓના ગગડાથી વધાવો. થાય નહીં. અરે લીલો નથી નખાતો, વડલાની મૂળે બાંધ્યું હોય એમને આખી જિંદગી આમ આમ થયા કરે, ગમાય ન થાય. વાતો કરવા વાળી કંપનીનો ગમે એ વાતો કરે, પણ તમે નિષ્ઠાથી કામ કરો એટલે કાર્ય થાય થાય ને થાય, એમાં ફેર નહીં. આટલી મોટી જગ્યા છે ને એ સમાજના વડીલો, યુવાનો, જેને આમાં શ્રમ કર્યો હોય, જેને સેવા કરી હોય, જેને પૈસા લખાવ્યા હોય અને જેને વિચારની માલિકો મદદ કરી હોય, એ સમાજના તમામ સંતાનોને મારા એકવાર હજારો વંદન સાથે તાળીઓના ગગડાટથી વધાવો. બહુ બહુ. આમાં પછી પેલું ભાઈ બધા કે તમે આદમી આમાં પૈસા દીધા હોય તો સેટિંગ આવે, નકર ન થાય. ક્યાં જવું છે?
ક્યાંય નથી જવું છે, બેસી જવું પડે. જે ઘરમાં, જે પરિવારમાં, જે સમાજમાં, જે રાષ્ટ્રમાં, જે ગામમાં જ્યાં સ્ત્રીનું સન્માન નથી ત્યાં શક્તિનો વાસ નથી. એટલે બેઠેલી મા બેન દીકરીને આપણે એકવાર જોરદાર તાળીઓના ગગડાટથી વધારીએ, એટલે હવારે કઈ પીડા ન રહે. હા, એવું થાય. ભગવતી લાઇટિંગ અમિતભાઈ નકુમ અને મયુરભાઈ નકુમ તરફથી ફ્રી સેવા છે. એકવાર જોરદાર તાળીઓના ગગડાટથી વધાવો મિત્રો. વહમો છે ને કે 20,000 થાય, એમને ન થાય. અને અહીંયા મહંત શ્રી ભગવાન ભગત બાલાગ્રામ અને હરજી ભગત જારેરા ગામ કે બે મહાપુરુષો પધાર્યા છે અને એકવાર જોરદાર તાળીઓના ગગડાટથી વધાવો. સંત બીજ પલટે ની જુગ જાય અનંત ઉસની ઘેર જન્મે હો તો આખિર સંત કોઈ સંત. આપણા સમાજનું ગૌરવ કહેવાય, આપણા જ પરિવારમાંથી આવે છે, આપણા કરવો પડે. એટલે બહેનોની હાજરી છે ને એ બદલ આપ વડીલોને વંદન છે. કે બૈરાઓને રાતના પ્રોગ્રામમાં નથી આવવા દેતા. હું કે હુઈ જાવ નહીં સાનું મને હુઈ જાવ નહીં કે નથી આવવા દેતા. અરે અમુક સારા કામમાં પોતે નો હોય બીજા નો હોય, અમુક અવળાટાની કપલી નો હોય, બીજાના નથી જવું, નથી જવું, ક્યાં ઉપડ્યા કોઈ નો બીજા ન હોય. અમુક અવળાટાની કપલી નો, અમુક ત્રહાટાની કપલી. વાંધો નહીં, મારી એવી ટેવ છે. પણ એ દુર્યોધનના વિચાર પોતે નો બીજા નો હોય. ઘણી ઠેકાણે આપણે જોઈએ આવું સરસ બનાવ્યું, આ મકાનનું કામ એવું છે, ભોજનાલય થઈ શકે, જે ઉપયોગમાં લેવું લઈ શકાય. નકર ઘણી ઠેકાણે મેં જોયું છે, એક હરિયા ખોરતો બીજો કાઢતો, મને કાઢી નાખેલા કાં તો સમજ નહીં. એટલે એ દુર્યોધનના વિચાર, એ અવળાટાની કપલી, અમુક ત્રાહાટાની કપલી ભેગો રાખો તો નડે, ન રાખો તો નડે. ભેગો રાખો તમારું ખાનગી બધું ખુલ્લું કરે તો આમ છે, મને ખબર હોય ને પણ નો બરકો એમ કે બંદો નથી, પૂરું ન થાય ભાઈ, તું કાંઈ જન્મ કે તું નું હાલે. એ શકુનીના વિચાર. કૌરવ ભેગો રાખ્યો તો ખહરો કાઢી નાખ્યો, પાંડવો નહોતા રાખ્યા તો હિમાલય સુધી પુગાડ્યા. હું કર્યું ઝીણી ઝીણી કરીને જાડી થઈ ગઈ. એમાં મારો ખાસ કહેવાનો હેતુ છે, વહાલા સ્વજનો, જીવનમાં કોઈ જુગાર નહીં રમશો. જુગાર છે લોભ છે, લોભમાંથી પાપ થાય, પાપમાંથી વિનાશનું સર્જન થાય. પાંડવોની દિશા માઠી થઈ ગઈ હતી, આપણી હારી ન રહી. આ ધ્યાન રાખો. કઈ પાસ પાંડવો પાસે ઇન્દ્ર પાસ રાજ હતું, પણ સઠિયાને સો ભાઈની સંગતમાં રાજ રહેતો જતો.
પણ દાસી બની દ્રૌપદી વાસ વસ્તી વૈરાટ માયમ દેશની એ આર્ય રમણી અમર છે ઇતિહાસ. દ્રૌપદીને દાસી થવું પડ્યું એનું કારણ શું છે કે રસ્તો ભૂલ્યા. અને એમાં અમુક લાહી લાઈન હોય, લાહી લાઈન બહુ સારી, કાંઈ ન પણ નડે નહીં સાહેબ. દુનિયા આખી કોઈ ગમે ત્યાં જાઓ લાહી લાઈન હોય, નડે નહીં પણ લીકેજ થયા કરે. આખી દુનિયામાં ગમે ત્યાં જવું હોય, ગમે કામ ચાલુ કરો કે ચાલુ કરો ચાલુ કરો ચાલુ કરો ને ભાઈ ચાલુ કરો, જેવું ચાલુ કરો લાઈન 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 ઝટકે પડદા હોય વહી જાય. આ ગાડલા હકેલતા હોય, બુમણ હકેલતા હોય ત્યાં આવે. બહુ સરસ ગોઠવાઈ ગયું, આવું નતું થયું હો. આપણે કે તું ક્યાં ગયો? ભાઈ મારે કેટલા કામ, નકર થોડા કહી ઓ મારી નડે નહીં, લીકેજ થાય. અને દુનિયા આખી હોય. આ ઘણા કે કપલી હું, કપલી હું એટલે હું ભેગી રાખું. જો આ કપલી, આ હવળા આટા છે, આ સજ્જન છે, એટલે જો કપલી નહીં કામ આવી, લાઈ નહીં કામ આવી. હવળા આટા હોય તો લાઈ નહીં પડી રહે, કપલી નહીં પડી રહે. આ વચ્ચે છે કપલી છે. અને ત્રાહા આટા હોય તો બેને લીપી નાખે, એટલે લાહી લાઈન હોય તો લીકેજ થયા કરે. એટલે સંતો શું કહે છે કે હોત નહીં રાવણ તો રામને યાદ કોણ કરે, હોત નહીં મામો કંસ તો ભગવાન કૃષ્ણને યાદ કોણ કરે, હોત નહીં ભેરવો તો રામદેવને યાદ કોણ કરે, હોત નહીં કાળનેમી તો ઘનશ્યામને યાદ કોણ કરે, હોત નહીં કૌરવો તો પાંડવોને યાદ કોણ કરે, હોત નહીં રાય તો હુરજને યાદ કોણ કરે, હોત નહીં દુઃખ તો સુખને યાદ કોણ કરે, અરે મિત્રો હોત નહીં મૂર્ખ તો સજ્જનને યાદ કોણ કરે, હોત નહીં અજ્ઞાની તો જ્ઞાનીને યાદ કોણ કરે, અરે મિત્રો હોત નહીં મોત તો આ જિંદગીની કિંમત કોણ કરે? મોત નો તો જિંદગીની કિંમત ન થતા, તો મરી જવાનું છે ને. મારે મરી જતો તારે હું કહું છું, તાણું આવે સટકવું પડે, બીજાનો વારો આવે. અહીંયા જેટલી મોટી ઉંમરના વડીલો 60 વર્ષથી ઉપરના વડીલો અને માતાઓ બેઠા હોય એને એકવાર જોરદાર તાળીઓના ગગડાટથી વધાવો. આ ગામના કઈ સાધુ સંતો ભૂદેવો બેઠા હોય એને પણ જોરદાર તાળીઓના ગગડાટથી વધાવો. આ ગામમાંથી આપણે આંગણે કોઈ સદગુરુ પધાર્યા હોય એમને પણ જોરદાર તાળીઓના ગગડાટથી વધાવો. અહીંયા ગાયોના સેવાના ભેખધારીઓ ગૌ સેવાની સેવા કરતા હોય એને પણ જોરદાર તાળીઓના ગગડાટથી વધાવો. શું વહવું છે નો થાય. અમુક પૈસા દેતા હોય ને ધર્માદામાં ક્યાંય તો ઘણી કપલીનું શું કે ખબર, એ બે નંબરના છે, એ બે નંબરના હોય પણ તું હાડા 7 નંબરના ભરાય નહીં. આમાં જન્મો છો, પ્રગટ થયો છો, ઉત્પન્ન થયો છો. ઘણા જન્મે, ઘણા પ્રગટ થાય, ઘણા ઉત્પન્ન થાય. બોલો, સેટિંગ જ ન આવે, એને હુચરી જ ન આવે. તમે ગમે એટલું સારું કરો એને મગજમાં જ ન થાય. એ કે હું ન માનું. અરે ઘણા તો આપણી વાહેથી વાતો કરતા હોય કે હું એની સઠી જાણું. હવે આપણા 10 વર્ષ નાનું હોય, આપણી સઠી કેદી આવ્યો હોય.
વાત વાતમાં કે હું એની સઠ્ઠી જાણું, પણ તું મારાથી 10 વર્ષ નાનો, સઠ્ઠીમાં આવ્યો કેતી? એટલે આપણે હું બોલીએ છીએ ખ્યાલ નથી રહેતો. કહેવાનો મારો ભાવાર્થ, હું બે દુહા નાખું, મારા વાળામાં પૈસા નાખવાના, સમજે, તૈયારી કરીને બેઠા. છૂટા બાધા ગમે હાલે એવું કઈ ન હોય. દલસુખભાઈ ગાયતી આપવા, બેન ગાયતી નાખવા, રામભાઈ ગાયતી નાખવા, મારા વાળામાં ઉડાવવા દે. ગળ તો અંધારે ખાવ તો પેલું લાગે, કાળો ગળ હોય તો રાતે ખાવો, ઉજળો દિવસે ખાવો, ગળ પણ બે હરખું હોય. પણ આટલા બેનું છે એટલે મને એક વાત બીજી યાદ આવી કઈને પણ એટલા બહેનો બેઠા છે એટલે મારી એક, આ તો હજાર ગાવ શેતાની વાત છે હો બેનું, આ તો હું અહીં ખાલી વાત કરું છું. હવે પ્રશ્ન એવો થયો છે કે મારી દીકરી કામ નહીં કરે. મારી દીકરી કામ નહીં કરે. હજી તો મહેમાન ઓફિસમાં બેઠો હોય બાપુ, હજી તો શેઠીએ બેઠા હોય, કોઈ ખાટલે બેઠા હોય, કોઈ ખુરશી બેઠા, કોઈ હેઠા જેવી વ્યવસ્થા. તો એની માં, આ છોકરીની માં, મમ્મી, મોમ, મતક એ રહોડામાં જ બારી આવે. રહોડું એટલે કિશન, કિશન લખવા ગયું, કોઈ પેલો રાંધવાનું કોઈ ત્યાં જ બારી આવે. આમ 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 જોવે, જય શ્રી કૃષ્ણ મહેમાન, મારી દીકરી કામ નહીં કરે, હું કહું હાસું, તમારા ભાઈનું કાંઈ ન જો આ બેઠા, પેલી જ આપણી ચોખ્ખી વાત. તો એના મહેમાન કે પણ તમારી દીકરી કામ કેમ નહીં? કે બસ કામ તો કરશે જ નહીં તો જ એમ. તો એટલે મહેમાન એવા કે તમારી દીકરીને આપણા બાબા એને જ ગોઠવો, તમારી દીકરીને કઈ કામ જ નહીં. કેમ કે આપણે કાંઈ છે જ નહીં. કામ કરો કે આરામ કરો, કામ નથી કરવું. રોગ મને તમને માનવ સમાજને લાગ્યો ક્યાંથી સમજાતું નથી. અમારી 71ની વર્ષની ઉંમર છે, હું સતત કામ કરું. હું અમેરિકા જાઉં છું તો ત્યાં અબજોપતિ માણસ કામ કરે છે. આપણે અહીં શું કરું? નિવૃત્ત. આપણે કે કેટલા વર્ષ થયા? પસાર તો બહુ પલ્લો કાપ્યો. ભગવાન કૃષ્ણનું જીવન જુઓ, સ્વર્ગ આગમન સુધીમાં ભગવાન કૃષ્ણે એક મહિનો પોરો ખાધો એવો ઇતિહાસમાં દાખલો નથી હો. હાલો આપણે વગાડો ઘડીક વાર, પછી વાતો કરી ઘડીક વાર. હા વાહ મારો વાલો, વાહ, નાખો નાખો, હાલો જવા દ્યો. ભાઈ ભાઈ ન હોય તો દુઃખ. ઓમ થાય વાહે રહી ગયા ને વાહે રહી ગયા, એટલે એમ થાય મોર થવું છે ને મોર થાય એમ કે છે હવે ક્યાં જવું. મારો કહેવાનો હેતુ છે, આ બરાબર આગેવાનો બેઠા છો સમાજના, આવો કાર્યક્રમ હોય ને, દર વર્ષે તમે આવો કાર્યક્રમ કરતા હો, તો એક આ સ્ટેજ માથે મારી વિનંતી, એવો કાર્યક્રમ રાખજો કે જે દંપતીને સંતાન ન હોય એને આદર આપો, અને જે કે તમારી આ શક્તિઓ આવી છે, તમારી આ દેવીઓ આવી છે, તમારી આ લક્ષ્મીઓ પધારી છે, તમે જરાય મૂંઝાતા નહીં, સમાજ તમારી સાથે છે, સમાજ તમારી સાથે છે. અને આવો એક કાર્યક્રમ હોય ત્યાંથી એક વાત એ કરવાની. રમભાઈ, ઘડીક વાર વાત કરું. એક મારો કહેવાનો હેતુ એ છે કે દાસારામ બાપાની હાજરી છે, સંતોની હાજરી છે, અને ભગીરથ કુળ જેને ગંગાજી ઉતાર્યા. અમે તો ભગીરથ રાજા કહીએ, અમે તો એમ કહીએ કે ભાઈ સગર રાજા, અમે તો રાજા કહીએ, પણ તમારો તો દાડો કહેવાય, તમે તો એના સંતાનો કહેવાય, સીધી લીટીના વારસદાર કહેવાઓ. એ અગ્નિથી બળી ગયેલા અને એની રાખ પડી હતી, અને એને પાવન કરવા માટે ભાગીરથીને ઉતારવાની વાત, આપણે ભાગીરથી એટલે ગંગાને ઉતારવાની વાત, ત્રણ ત્રણ પેઢી ભજન કર્યું, નો ઉતર્યા, અને ભગીરથ મહારાજે માને પ્રસન્ન કર્યા. ગંગાજીને કીધું કે માં, કે ભાઈ, કે મારા પૂર્વજોને મારે પાવન કરવા છે, તારી જરૂર છે, ધરતી માથે ઉતરી હેઠી. કપિલ મુનિના આશ્રમથી આજ મારા દાદાની ન્યા ભસ્મ પડી છે, પણ કે મને ઝીલે કોણ? ભગવાન ભોળાનાથને વિનંતી કરી. ભોળાનાથે કીધું કે હા, જા, કહી દે ભગત, ગંગાને કહી દે હું ઝીલું. ગંગાજી પાસે ગયા ભગીરથ કે માં, ભોળોનાથ ત્યાં છે. અરે ભોળાનાથને કહી દે હું ઉતરે તો પાતાળમાં વ્યા જાહે, પાપ તને લાગશે. બોલો અભિમાન, આ બહુ અભિમાન શું આપણને બોલ. આ હું સૌ એટલે સેટિંગ આવે, તે તું ન હો તો શું થઈ જાય? અહીંયા જે જે સેવા કરતા હોય બધાને મારી એક પ્રાર્થના એ વિચારવાની કે ભગવાને અમને સેવા કરવાનો મોકો દીધો છે, ભગવાને અમને સેવા કરવાનો મોકો દીધો છે. કાયમ આવું વિચારવા. પણ પ્રશ્ન ક્યાં થાય છે? અને એક બીજું, કામ કરતો હોય ને એને માણા કાંઈ વખાણ વખત કાંઈ એને નડે નહીં ને તોય ઘણું સારું. ખાલી નડે નહીં ને, કાંઈ ન કરીને ખાલી એમ કહીને કે ભાઈ એ એની રીતે કામ તો સારું કરે છે, ભલે મારે સેટિંગ નથી પણ કામ સારું કરે છે. આટલું ખાલી સારું બોલતા શીખી જાય ને તો એ ભગવાનના દરબારમાં કોઈનો લીટો એક ગણાઈ જાય.